સાથે સિદ્ધસર ઉમિયા માતાજી ના દર્શને નીકળેલા સાઈઠ સાયકલીસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સ્વાગત સુરત થી સિદ્ધસર ઉમિયા ધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાઇન્ટ સાઇકલિસ્ટો સામેલ છે જેનો મુખ્ય ઉદ્દેશ પેડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હીટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી સીધસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા જે તંદુરસ્ત રહી શકે એટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાઈઠ સાયકલિસ્ટોની આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે ના રોજ વહેલી સવારે સુરત થી નીકળી રોજનો આશરે એકસો વીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ ટોટલ પાંચસો એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી નવરાત્રીના પ્રારંભે સિદ્ધસરમાં ઉમિયા માતાજીના ધામ છે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભકામના પાઠવી હતી રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરતથી આવેલા સાઈઠ સાયક્લિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ આ બધા સુરત સુરતથી સિદ્ધસર માતાજીના મંદિર ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર તો એના વિશે એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે યસ અમે સુરતથી સિત્સર પાંચસો એકોતેર કિલોમીટર સાહિત યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયક્લિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી આસ્થા ગ્રુપ શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ